આમ તો પોલીસ સ્ટેશન ઉપર અને પોલીસના વાહનો ઉપર લખ્યું હોય છે કે શું તમને અમારી મદદની જરૂર છે પણ સામાન્ય માણસનું મન એવું કહેતું હોય છે કે ભાઈ તારી મદદની ક્યારેય જરૂર ન પડે તો સારું છે એનું કારણ એવું છે કે કેટલાક બદનામ પોલીસ કર્મચારીઓ આ ખાતાને વધુ બદનામ કરી રહ્યા છે આવી જ ઘટના ભાવનગરમાં બની ભાવનગરમાં ડિસ્ટાફમાં ફરજ બજાવતા મહુવા પોલીસના ત્રણ કર્મચારીઓએ દારૂના નામે તોડ કર્યો મામલો પહોંચ્યો ડીજીપી સુધી અને તપાસ શરૂ થઈ આખરે આ ત્રણ પોલીસવાળા આરોપી બન્યા કેવી રીતના આ ગેંગે પોતાનો આતંક વરસાવ્યો હતો અને શું છે ઘટના તેની વિગતે વાત કરવી છે વૈષ્ણવજન તો તેને કર

આઈજીપીને અને ડીજીપીને એક ફરિયાદ મોકલી હતી તેમ એવું કહ્યું હતું કે મારો ચાલીસ હજાર રૂપિયાનો તોડ થયો છે પણ કોઈ તપાસ કરતું નથી આ મામલે મહુવા પોલીસે પહેલાં તપાસ કરી અને પછી કહ્યું કે તમે જે પુરાવા આપ્યા છે પુરાવા અપૂરતા છે એમ કહીને અરજી દફ્તરે કરી દેવામાં આવી હતી પણ જગદીશ જોડીયા આ મામલે ગુજરાતના ડીજીપી વિકાસ સહાયને લખે છે અને પછી વાત આગળ વધે છે ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ શાહે તારીખ અઠ્યાવીસમી ઓગસ્ટના રોજ ભાવનગર આવવાના હતા અને ભાવનગરથી જે નાગરિકોએ તેમને ફરિયાદ મોકલી હતી એવા બાવીસ નાગરિકોને કહેવામાં આવ્યું હતું કે તમને ડીજીપી સાહેબ સાંભળવાના છે આ બાવીસ પૈકી સોળ નાગરિકો પોતાની ફરિયાદ લઈને ડીજીપી અને આઈજીપી ગૌતમ પરમાર પાસે આવ્યા આ લોકો અગાઉ પોલીસમાં ફરિયાદ આપી ચૂક્યા હતા પણ તેમની ફરિયાદ કોઈએ સાંભળી નહોતી એટલે ડીજીપી તેમને રૂબરૂ સાંભળે છે જેમાં એક ફરિયાદી હતા જેમનું નામ છે જગદીશ જોડિયા જગદીશ જોડિયા ભાવનગરની કૃષિ યુનિવર્સિટીમાં કામ કરે છે અને તેમને કામને બાબતને લઈને એક વ્યક્તિ સાથે ઝઘડો થયો જેમના દીકરાનું નામ છે અનુપસિંહ જાડેજા જે મહુવા પોલીસ સ્ટેશનના ડિસ્ટાફમાં ફરજ બજાવે છે એટલે અંગત દુશ્મનાવટ પૂરી કરવા મહુવા પોલીસે કામ કર્યું અને ઘટના એવી ઘટે છે કે જ્યારે જગદીશ જોડિયા પોતાની ડ્યુટી ઉપર હાજર હતા ત્યારે જગદીશ જોડિયાનો મિત્ર છે જેનું નામ છે જયદીપ સાગઢ જયદીપ સાગઢ નેવીની અંદર અધિકારી તરીકે ફરજ બજાવે છે તે રજા ઉપર આવ્યા હતા એટલા માટે તે ત્યાં આવે છે અને તેમને જયદીપ સાગઢ પોતાના મિત્ર જગદીશને એક બેગ આપે છે અને એવું કહે છે કે હું અત્યારે નાસ્તો લઈને આવું ત્યાં સુધી તો આ મારી બેગ સાચવજે જેવા જયદીપ ત્યાંથી નીકળે છે તેની સાથે તરત મહુવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કર્મચારી અનુપસિંહ જાડેજા ભદ્રેશ પંડ્યા અને હાર્દિક જાની ત્યાં આવે છે અને કહે છે થેલીમાં શું છે બેગમાં શું છે જગદીશ જોડિયા આખી ઘટનાથી અજાણ હોય છે અને એક કાવતરું રચાઈ રહ્યું છે તેની ગંધ તેને આવી નહોતી એટલે તે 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 જયદીપ સાગટે જે બેગ મૂકી હતી હાથમાં છે છે અને ચેક કરે તો તેમાંથી એક દારૂની બોટલ મળે છે એટલે જગદીશ જોડિયા ડરી જાય છે અને કહે છે આ મારા મિત્ર જે નેવીમાં છે જયદીપ તેની આ બેગ છે પણ પોલીસ માનવા તૈયાર થતી નથી જગદીશને ત્યાંથી આ ત્રણેય પોલીસવાળા ઉપાડે છે અને જયદીપ સાગટના ઘરે પહોંચે છે ત્યારે જયદીપ સાગટના માતા માત્ર ઘરે હાજર હતા સામાન્ય સંજોગોમાં નિયમ એવો છે કે જ્યારે પોલીસ સર્ચ કરવા માગતી હોય ત્યારે ડેપ્યુટી એસપી કક્ષાના અધિકારીનું સર્ચ વોરંટ હોવું જોઈએ પણ પોલીસ આવી કોઈ કામગીરી કરતી નથી જયદીપ સાગટના ઘરમાં પ્રવેશ કરે છે જયદીપ સાગટનું કબાટ હતું તેમના યુનિફોર્મ હતું તે ચેક કરે છે અને તેમાંથી પોલીસને વધુ એક બોટલ દારૂ મળે છે આમ બે બોટલ દારૂ સાથે જગદીશ ને લઈને આ ત્રણ પોલીસવાળા પોલીસ સ્ટેશન આવી રહ્યા હતા ત્યારે રસ્તામાં જગદીશ નો ભાઈ વિજય અને જયદીપ બુલેટ મોટરસાયકલ ઉપર સામે મળે છે અને ત્યારે જગદીશ જાણકારી આપે છે કે પોલીસે મને પકડ્યો છે અમે તમારા ઘરે ગયા હતા ત્યાંથી એક બોટલ બીજી મળી છે ત્યારે જયદીપ સાગર વિનંતી કરે છે કે તે પોતે નેવીમાં અધિકારી છે તેની પાસે જે દારૂ છે એ પરમિટ વાળો છે તેની પાસે પરમિટ છે પણ પોલીસ કઈ સાંભળતી નથી અને એવું કહે છે કે તમે પોલીસ સ્ટેશન આવો આખરે મામલો પોલીસ સ્ટેશન ઉપર પહોંચે છે ત્યાં આ ત્રણ પોલીસ વાળા જગદીશ અને જયદીપને ધમકાવવાની શરૂઆત કરે છે અને જયદીપને ત્યાં સુધી કહે છે કે તારી નોકરી જતી રહેશે કારણ કે તું દારૂનો ધંધો કરે છે આમ જયદીપને ડરાવવામાં પોલીસને સફળતા મળે છે નોકરી જવાની બી કે આખરે સોદાબાજી શરૂ થાય છે

ચાલીસ હજાર રૂપિયા ઉપાડે છે પણ પોલીસ કાગળ બનાવે છે કે જગદીશ જોડિયાના ઘરે અમે સર્ચ ઓપરેશન કર્યું પણ ત્યાંથી અમને કઈ દારૂ મળ્યો નથી અમે નીલ પંચનામું કર્યું આ પ્રકારના કાગળો તે તૈયાર કરે છે આ સમગ્ર મામલો

ભાવનગર પોલીસ સુધારતી નથી ભાવનગરના પોલીસ અધિકારીએ નિયમ પ્રમાણે આ ફરિયાદને અપલોડ કરી દેવાની હતી કે જેથી સામાન્ય નાગરિક પણ આ ફરિયાદ જોઈ શકે પણ પોલીસ અધિકારીએ આ ફરિયાદને સેન્સિટિવ છે તેમ કહીને ગુપ્ત રાખી કે જેથી આ વાત લોકો સુધી પહોંચે નહીં અમારા પત્રકારે આ એફઆઈઆર મેળવવાનો પ્રયત્ન કર્યો ત્યારે લાંબી કશ્મકશ થઈ જ્યારે આ એક પોલીસ અમલદારે ફરિયાદીને ફોન કરીને એવું પણ કહ્યું કે જો તમે પત્રકારોને એફઆઈઆર આપી છે તો તમારી સામે ગુનો નોંધાશે મારે અધિકારીને પૂછવું છે કે તમારામાં શરમ હોય તો ઢાકણીમાં પાણી લઈને ડૂબી જાઓ આખી ફરિયાદમાં કોઈ બાબત સેન્સિટિવ નથી ચોર ચોરી કરતા હતા અને પકડાઈ ગયા છે તેની આ વાત છે આ સ્થિતિ માત્ર ભાવનગરના મહુવાની નથી ઠેર ઠેર

पीड परा